જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને આવ્યા છીએ આપણે આ વાડીએ અને આપણે નળમાં ઉતરી ગયા છીએ. એટલામાં છે ને આપણે ખાડા ખડ્યા છે. જો ગાડી લઈને જાય છે. અહીંયા આવી ગઈ છે આપણી વાડીનો શેઢો અને આમ તો કાંઈ બહુ આઘું નથી, અહીંથી થોડાકમાં જ ઉતરવું પડે. ફેમિલી, આજે આપણે શું કામ કરવા આવ્યા છીએ બતાવીએ વાડીએ જઈને. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી પાછા. અને આજમાં તો આપણે છે ને વાડીમાં જઈ પછી કહું. અને મોરલાનો ટંકાર મસ્ત મજાનો સંભળાય છે આપણને તો. ચાલો ફેમિલી, આપણે છે ને મોટર ચાલુ કરવા આવેલા છીએ, ડુંગળીને બીજવાણવી છે અને આવી ગયા છીએ આપણે વાડીમાં. અને વાડીમાં આવ્યા છીએ આપણે, મોટર ચાલુ કરવી છે અને ડુંગળી બીજવાણી નાખી ફટાફટ. અત્યારમાં લાઇટ ક્યારની આવી ગઈ. ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીમાં અને કરી દીધી છે મોટર ચાલુ. ઉચન પપ્પા ચાલુ કરી આવ્યા અને હવે જઈએ એટલી આકડીમાં. ફેમિલી, આપણે પાણી આવી ગયું છે અને આ નાકા બે મળવાના હતા ને મળી લીધા અને જવાનું છે હવે એટલી આકડીમાં. ત્યાં પાણી શરૂ છે. કા પાણી વાળવા તમારે નથી વાળવાનું, તમારે તો આગળ ઘરે જવાનું છે. હા, ઘડીક રે અને પાણી આપણને પાઠે ચડાવી દે ને પછી વયા જાય તોય બકે. તો એવું છે ફેમિલી. અને વયા જાય હવે એટલી આકડીમાં. આપણે આકડી તો બે જ કરેલી છે. ચાલો ફેમિલી, આપણે કેરે પાણી તો ચડાવી દીધું છે અને બે કેરા પાઈ દીધા છે અને ત્રીજા કેરામાં ચડી ગયું છે પાણી. અને તમને બતાવું હું કે આપણે છે ને પાણી ઓલી વખત જેટલું જ હાલે છે, બહુ કંઈ હાલતું નથી. તો ફેમિલી, પાણી છે ને આપણે ઓલી વખત હાલતું ને એટલું જ હાલે છે અને એટલી જ વાર લાગે છે આપણે પાણીની ભરાતા. જવો, બગલા આવી ગયા છે મસ્ત મજાના, સરસ મજાના. અને આજ તો એમ કહે છે શનિવાર છે એટલે હાથી બેસે છે, એટલે હાથી બેસે છે અને વીસી બેઠો છે, એટલે પવન એ આજે જોરદાર છે. અને આમ સરસ પવન છે, ખૂણનો છે. અને અત્યારમાં પાછો જો ધીમે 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 કરતો શાળું પવન વળી ગયો છે અત્યારનો પવન. જો ફેમિલી, અત્યારે પવન છે ને આ બાજુથી આવે છે એટલે ગરનારો પવન થઈ ગયો છે અત્યારે. અને એવું છે ફેમિલીને આપણે પાઈ છીએ, જોઈ છીએ કઈએ પી રહી. અને અત્યારે તો 9:30 થઈ ગયા છે ફેમિલી. આપણે 8 વાગ્યામાં આવ્યા હતા, વાગ્યામાં આવ્યા હતા અને અત્યારે જો બે કેરા પીધા છે એટલે અડધી કલાકે કેરો પીવે છે ફેમિલી. એટલે જોઈ છે ક્યારે પી રહી.
15-20 મિનિટ થાય છે કેરાને પીતા, એટલે આપણે જો ધીમે ધીમે પાઈ છે. એવું છે ફેમિલી. અને જોઈ છે આ આકડીમાં કેટલી વાર લાગે, પછી ઓલી આકડીમાં ક્યારે જઈએ. અત્યારે 9:30 થશે. ફેમિલી, લાઇટ વહી ગઈ ક્યારે, આપણે વહી આવ્યા છે અહીંયા. અને જો કેવું પડ્યું છે, મસ્ત મજાનું કાલુનું પડ્યું છે. કોઈ ખાય નહીં એટલે લઈ નતા ગયા. અહીંયા હોય ચકલા તો ખાય બિચારા. અને માથેલી જો બધા બુલબુલિયા છે ને જમરૂક પાડવા મીંડા કાસે કાસા. આવી રીતના તોડી નાખે, જુઓ આમ તોડી નાખે સાવીને. કેટલાય પાડી દીધા, પથ્થારો પીડા જુઓ આ બાજુ તે એવું છે. એટલે આપણે તો પછી શું કરવાના, બેસી ગયા છે ઘડીક. અને લાઇટ આવે તો આગળ પાણી વાળવા માંડીએ, કંઈ ઘરે તો જવાય નહીં. આજ પાયા સિવાય કાંઈ જવું નથી. ચાલો ફેમિલી, 10:30 11 વાગવા આવ્યા છે ને પાછી લાઇટ આવી ગઈ છે અને આપણે ચાલુ કરીને પાછા ભાગ્યા છે પાણી વાળવા. અને ધીમે ધીમે વાળવા માંડીએ પાછા પાણી. તો અત્યારે તો હજી ચાલુ કરીને આવ્યા છીએ, કાંઈ તાત્કાલિક તો પાણી આવે નહીં, બહુ આઘું છે. આપણે ઓલા શેઢેલી અહીંયા પાણી આવે ઠેઠ, અહીંયા છે ધોરિયો, એટલે બેક વાર લાગે. એટલે આપણે ધીમે ધીમે જાયલા જઈએ છીએ, નહીંતર તો ચાલુ કરીને ફટાફટ જવું પડે. અને આપણે છે ને વરહો વરસ છે ને આમાં 5 આકડી નાખી. આ વર્ષે ઉચ્ચન પપ્પા કે આકડીયું બહુ ના નાખવી, કે એક જ આકડી નાખવી, નકર કે પાણી વાળવા વાળાને છે ને હોથા વ્યા જાય. આપણે વાળવાનું હોય પાણી એટલે પછી નકરા નાકા જ મળવાના રે. હજી તો નાકું મળીને હજી તો જોવાનો જાય ને ત્યાં તો પાછું ભરાય રે. એટલે આ વખતે આકડી બહુ નથી નાખી. અને વારે વારે છે ને આપણને પાણીની શક્યતા ઓછી રહે, એમ થાય કે પાણી ખૂટી જાય કારવે આકડીયું નાખી દઈએ, લાંબા કેરા પીવે નહીં. અને આ વર્ષે આપણે બે આગતરી 1.5 મહિનો આગતરી ડુંગળી થઈ ગઈ છે, નહીંતર આપણે છે ને કાંજીની રોપવાની હોય એટલે થોડુંક કેવર આવે ને એટલે જ આકડીયું નાખવાની હોય. તો ચાલો ફેમિલી, હજી કંઈ પાણી આવ્યું નથી અને આપણે પગી ગયા છીએ આકડીએ. અને હવે આપણે લાગી જાય આપણા મશીને. પાણી નથી આવ્યું પણ આપણી વાહ વાહ જ આવ્યું. જો બહ બહાટી ભીનું હોય એટલે વાર ન લાગે. અને ચાલો એવું છે, પાણી તો જો પગી ગયું છે કેરામાં ને કેરો આપણે મરડીને જ ગયા હતા, એટલે ઓલો ભરાઈ રહ્યો બાજુનો કેરો એટલે મરડીને ગયા હતા આપણે. એટલે સીધું હું કહું ત્યાંથી મરડીને આવી તો પગી જાય તો વાંધો નહીં ને. ચાલો ફેમિલી, આપણે છે ને એટલી આકડી પી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઉપલી આકડીમાં. એ તો પી ગઈ છે. હવે અહીંથી જો મળવાનું છે આ પેલા કેરેથી આપણે. અને પાણી જો અહીંયા શરૂ છે, તો ચાલો મળી લઈ નાખું. ચાલો ફેમિલી, અત્યારે વાગ્યા છે 11:30 અને આપણે જો એટલા પાઈ દીધા છે. હવે છે ને બે કેરા રહ્યા છે, જોઈ છે કેટલા વાગે. એ 11:30 તો થઈ ગયા છે. એટલે એટલું જો આપણે નાકા મળી લીધા ને આપણે ઊભા છીએ જમરૂખડીની નીચે અને પવન ખાઈ છે ઊભા ઊભા અને નાકા ક્યારેક ક્યારેક મળવાના હોય. જમરૂખડીની નીચે તો જુઓ જમરૂખ કાંઈ ઘટે નહીં એવા જમરૂખ. આપણે બારે મસી જમરૂખડી છે અને પવન એટલો સુંદર મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ છે પવન, કાંઈ ઘટે નહીં એવો. અને આપણે પાણી જાય છે બહબહાટી, જો કેવું સુંદર પાણી જાય મસ્ત મજાનું. અને ભૂર પવન હોય ને આપણી ડુંગળી પીતી હોય એમાં કાંઈ થોડું ઘટે. અને અહીંયા જો સ્વિમિંગ પુલ ચાલુ છે. તો એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ અને આપણે છે ને થોડીક માંડવી ઉપાડી લીધી અને હું કામ ઉપાડી લીધી ને એ તો કાલમાં ખબર પડશે. અને અહીંયા જો આપણે એટલું સારું કરી નાખ્યું છે. આપણે આવ્યા છીએ ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર પડ્યું છે ટાવરે. આ ઘડી આમાં લાવ્યા હતા ફેમિલી. આમાં જો આપણે આ એટલું હાંકી નાખ્યું છે અને આ શેઢેથી છે ને માંડવી ઉપાડી લીધી એક વળ ઠેઠ ઓલા પણ સુધી. અને ત્યાંથી તે આ બાજુથી પછી આમાં ટેલર હાંકી નાખ્યું છે આ પડખે સુધી. અને હું કામ હાંકી નાખ્યું એ કાલમાં જોઈશું. અને ફેમિલી, આપણે તો જુઓ કપાસે તળવા માંડ્યો છે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો, કાંઈ ઘટે નહીં એવો. અને હવે તો નોરતા આવ્યા એટલે હવે તો કપાસ તળે જ તે. ફેમિલી, આજમાં તો છે ને નીરાવ નથી વાઢ્યો એટલે પહેલાં તો નીરાવ વાઢી લઈને અત્યારે વાગી ગયા છે 5 વાગવા આવ્યા છે અને હાંજ પડી ગઈ છે. આપણે ઓલી વાડીએથી ઘરે વહી ગયા અને પછી ખાઈ પીને પાછા આ વાડીએ આવ્યા અને થોડુંક અત્યારે તે 5:30 થઈ ગયા હશે કદાચ કે 5 વાગી ગયા હોય. અને આપણે આવ્યા હતા ઠેઠ 3 વાગે, પણ આ બધું રિપેર કરવાનું કામ ચાલુ હતું.
આપણે આવી ગયા છીએ વાડિયા અને મમ્મીની ઘર બાંધે છે, હું તમને બતાવી દઉં. અને મારા પપ્પા જો એને પડખે છે, જો મારા મમ્મી પણ છે. જો મારા મમ્મી કોળિયું કરે છે ભેગી અને ઉર્મિલા બેન પણ પોટકા નાખે છે, પોટકું બનાવે છે. અને મારા મમ્મી પણ આવ્યા છે. તો અને
એટલું બધું કામ કરી નાખ્યું, લાટ બધી માંડવી ઉપાડી લીધી. હું કામ ઉપાડી લીધી એ કાલમાં જોઈજો તમે. અને ખબર હોય તો કહેજો કે આપણે માંડવી હું કામ એટલી ઉપાડી લીધી, ખોટે ખોટી બગાડી ઉઠો ને પપ્પાએ લાટ બધી માંડવી ખીજમાં આવ્યા ને તે ઉપાડી.
મને કોઈ કવરાવા મળે ને પછી મને શું કામ કરવું એ નક્કી ન રહે.
ખીજમાં આવ્યા ને તે લાટ બધી માંડવી ઉપાડી લીધી. જો હવે શું કરશું આપણે? લ્યો તમે કોમેન્ટમાં કહેજો એટલી બધી માંડવી શું કામ ઉપાડી લીધી, બોલો.
તો આવું કંઈક છે મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. કાલના વ્લોગમાં ખબર પડશે એ તમને. મારા મમ્મી કંઈક જણાવશે.
માંડવી ઉપાડી લીધી અને આપણે તો છે ને એટલો આ સરસ પવન આવ્યો ને એટલો તો જોયો અને આખા ઉનાળામાં નતો જોયો. મસ્ત મજાનો આ સવારનો પવન છે. ફેમિલી, આપણે ઘરે ભાગ્યા છીએ અને નીકળી ગયા છીએ અત્યારે હાઈવે. જવો ફેમિલી, આપણે હાઈવે ઉપર નીકળી ગયા છીએ અને આપણું ટ્રેક્ટર જો અહીંયા ઊભું છે. ઉછન પપ્પા અહીંયા પહોંચી ગયા છે. આપણે કાંઈ રોદામાં ન બેસી. અને ચાલો ફેમિલી, તો ઘરે જાય છીએ અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. જ્યાં સુધી બધાને બાય બાય.